Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો આજે વાગી ગયા છે અહીંયા સવારના દસ અને આજે થોડોક લોચો પડી ગયો મારે. હું સવારે સાત વાગે છૂટી જવાનો તો પણ મારામાં અચાનક જ શિફ્ટ નાખી દીધી આ લોકોએ ઓફિસમાંથી. તો પછી હવે કવર કરવા માટે મારા ફ્રેન્ડને બોલાવ્યો, રિંકેશને, અને એ આવ્યો. હવે બે અઢી કલાક જેવું એ કવર કરશે. હું ઘરે જઈશ, ફ્રેશ થઈશ, મારું ડેઈલી રૂટીન છે એ બતાવીશ અને પછી હું પાછો જાઉં છું જોબ પર. જો આજનું વેધર વરસાદી વાતાવરણ છે. સુરજ દાદા તો સવારના દેખાણા જ નથી. અને જવું છે ટેસ્કોમાં, થોડુંક શોપિંગ ને એવું કરી લઈએ. ચાલો તો આવી ગયા છે ટેસ્કોમાં, શોપિંગ ચાલુ કરી દીધી છે, થોડી ઘણી થઈ ગઈ છે. અને ચાલો તો શોપિંગ થઈ ગઈ પૂરી. અને આ જુઓ આવી ગયા છીએ ટેસ્કોની બહાર, સીધા ઘરે. ચાલો તો વાગી ગયા છે બાર, અગિયાર ને અઠ્ઠાવન અને પાછા જોબ ઉપર ઉપડ્યા. સવારનું જે ડેઈલી રૂટીન હતું મારું એ કરવા માટે આવ્યો હતો ઘરે અને પાછા જોબ પર, કેમ કે રિંકેશને પણ બીજા જોબ છે તો એ ખાલી મને કવરિંગ માટે બે કલાક આવ્યો હતો દસથી બાર, એટલે હવે પહોંચવું પડશે પાછું ઝડપથી જોબે. અને હા, મળીએ આપણે સાંજે નવ વાગે. આજે છૂટીશું સાંજે નવ વાગે, સાંજે નવ વાગ્યા પછી પાછા આપણે મળીએ. ચાલો તો વાગી ગયા છે નવ, જો આઠ ને અઠ્ઠાવન અને હું છૂટી ગયો છું જોબ પરથી. ફટાફટ ઘરે જઈએ, ફ્રેશ થઈએ અને પછી જમવાનું છે. અને રાધિકા પણ જોબ પર હતી, આઠ વાગે છૂટી. જય જયદીપ આજે લંડન ગયો હતો તો એ રાતના આવવાનો છે. અને જો રાધિકા આઠ વાગે છૂટીને એને ટેક્સી કરી દીધી હતી, વહી ગઈ ઘરે. અને હવે હું જાઉં છું એકલો ઘરે. નહીંતર આઠ વાગે બંને છૂટીએ તો એને પિકઅપ કરતો જાઉં છું રસ્તામાંથી વચ્ચે વચ્ચેથી. પણ હવે આજે મારે નવ વાગ્યા સુધી શિફ્ટ હતી, કેમ કે આજ સવારનું બધું લોચે ચડેલું હતું, શિફ્ટ મારી નહોતી તો મને ખબર વિના નાખી દીધી હતી, તો મારે કરવી પડી. એમાં વચ્ચે હું પાછો ઘરે ગયો, કામ પતાવ્યું મારું અને પાછો જોબ પર આવી ગયો. અને જો રાધિકાને જે આપણે યાદ કરીએ છીએ ને ત્યાં રાધિકાનો કોલ આવ્યો છે ને, એટલે હું વાત કરી લઉં, બરાબર? જો હજી તો અહીં ટેસ્કો આવ્યો, જો હવે લાલ કલરનું બોર્ડ દેખાય, બરાબર? અને ઘરે પહોંચ્યો નથી હું, ત્યાં એક નવો પ્લાન બની ગયો છે. ઘરે હમણાં ફ્રેશ થઈને ખાઈ પીને જવાનું છે ચેતના ભાભીને ત્યાં, આશીષભાઈને ત્યાં એક કામ છે નાનું એવું, તો એ કરવા માટે. અને હમણાં એ લોકો અમારી ઘરે આવ્યા હતા બે પરમ દિવસે, કાલે પરમ, હા પરમ દિવસે, અને આજે પાછા અમે એની ઘરે જઈએ. ચાલો તો પહોંચી ગયો છું ઘરે. અને મેં તમને કીધું હતું ને કે આજ કોઈ ઘરે નહોતું તો કોઈ રાંધ્યું નથી, હજી તો ભાખરી બને છે, ફટાફટ ખાઈને પાછું જવાનું છે ચેતના ભાભીને ત્યાં, આશીષભાઈને ત્યાં. તો ફ્રેશ થઈ જાઓ અને ફટાફટ જમી લઈએ. ચાલો તો થઈ ગયા છીએ ફ્રેશ અને બેસી ગયા છીએ જમવા. સાડા નવ તો ઓલરેડી અહીંયા થવા આવ્યા છે, પણ લગભગ અમે દસેક મિનિટમાં જમીન નીકળી જાઉં અહીંથી. સાડા નવનો ટાઈમ આપ્યો હતો ત્યાં જવા માટે.
શરણ કૃષ્ણ શરણમાં શરણમાં.
જમવામાં જો ઉતાવળમાં ચા ભાખરી અને અથાણું, રાધિકાએ લીધું ફ્રૂટ પ્રસાદ છે અને ચા ભાખરી. એ જો ઝાપટવા મીડિયામ જોવો તમે. જય શ્રી કૃષ્ણ કે બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને.
હા,
ભૂખ બહુ ભૂખ લાગી છે બહુ.
આમ ને મીડી ઝાપટવા. ભૂખ લાગી છે, આજ આવીને પાછું રાંધવું પડ્યું. કેટલા ટાઈમ પછી તે આવીને રાંધ્યું છે રાધી?
હમ
હે,
એક વરસ પછી.
એક વર્ષ પછી. છ મહિના મારા સાસુ સસરા આવ્યા હતા, છ મહિના મારા મમ્મી પપ્પા આવ્યા, અને અમે ત્યાંથી આવ્યા એને એક મહિનો થઈ ગયો. એટલે આ લગભગ તેર મહિના પછી રાધીએ જોબ પરથી આવીને રાંધ્યું છે. તો પોણા દસ થઈ ગયા નવરા થતા થતા, અને જઈ રહ્યા છીએ અમે, જવા નીકળી ગયા. અને જોડે રાધિકા પણ છે.
એ હુઈ ના બા.
અને હા, જયદીપને નિજ London ગયા છે એનો વિડિયો પણ હું આમાં એડ કરું છું હમણાં.
light ચાલુ હોય ને તો એમ થાય રોડ કંઈક છે કંઈક છે એમ થયા કરે. રોડ સુમસાન છે હો, પણ રાતે સન્ડે છે ને કોઈ ન દેખાય. આ બધાને અડધી નીંદર થઈ ગઈ છે નહીં રાધિયા?
હમ.
આપણે હજી જોબે છૂટા ખાઈ પી નવરા છે.
કાલે બધાને સવાર જોબે જવાનું હોય એટલે.
હા, આપણે બે રજા એ
હમ.
તો અમારે બે ને રજા છે કાલ, અને અમારે જવાનું છે એક ફંક્શનમાં.
હમ.
એક અમારા કલીગ છે મિત્ર રિંકેશ, સવારે વાત થઈ હતી ને આપણે રિંકેશની, હા, એને હાઉસ બાય કર્યું છે, પોતાનું મકાન લીધું છે. ત્યાં કથા ને એવું બધું છે, નાનો નાનો પ્રોગ્રામ. કાલ સવારે ત્યાં જવાનું છે અમારે. તો અમે આવી ગયા છીએ મહેમાન બનીને ચેતના ભાભીને ઘરે.
કેમેરો ચાલુ કર્યો. ઘરના હો, બાર મહેમાન કાંઈ નથી કોઈ કરવા. હાથે પાણી પી લેવું રાખવા કરા દઈ.
હા,
એમ તો આ અમારું જૂનું ઘર છે, એમ તો આમ જુઓ
પેલા જેમ
ટીપ ટોપ છે ને, આજ થોડુંક મેસી છે.
એવું ને એવું જ છે હજી.
એમ જ છે.
નિકુંજભાઈ
આપણો જૂનો દોસ્તાર એમ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કે નહીં,
જૂનો દોસ્તાર, સ્કૂલ ફ્રેન્ડ મારો.
હું હુઈ ગયો તો ને અવાજ હુઈ ગયો તો ને અવાજ સાંભળો ને એટલે નીચે આવ્યો.
તારો અવાજ આવ્યો.
મેં કીધું આવ્યો છે.
તો સારું છે ને.
હમ. એવું છે.
જૂની વાત યાદ કરીને બેઠા છે નહીં બધા. આમ હતું ને આવું હતું ને એવું જ રહે. હતું હતું કરશું ને ત્યાં શે વયું જાય.
હા, પણ હું તમને એ જ કહું.
હા, હતું હતું કરવી ને ત્યાં શે વયું જાય.
હમ. હા,
એટલે
કેતા છે ને કે બધા ઘર લે આશીષભાઈ તમે કરી લે એમ કે
તારું તો ધણી નું જ થશે એવું છે.
આ એક કલાકથી ઊભી છે, કેમ કે એને મોડું થાય છે,
એમ નહીં, જોબેથી જોબ પરથી આઠ વાગ્યાની આવીને સીધી અહીં આવી. હર્ષદભાઈ અત્યારે હવા બાર થયા, ઘરે જાઉં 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 કરે છે.
હું અહીંયા ઊભી જ છું. બહુ મોડું થાય છે વાત.
પણ મોડું થાય છે.
નહીં, ઓલા લંડન થી છે ને હમણાં પોગી જાય.
લંડન થી ફોસફાટ આવી જાય, રાતે હુઈ જાય એમ કે
ના રે ના, તો તમે હુવા નહીં ગયો, મને એવું લાગે વાતું કરવામાં જ આખી
હાલો આવજો પાછા.
કઈ આવી.
તે દી એમ બેહવા આવ્યા એમ બધાય
હવે હવે ચાંદલા પછી.
પ્રોગ્રામ છે
મહેફિલ જામી હતી ખરે ખરી.
એમ નહીં, પ્રોગ્રામ કરી પાછો બધાનો આમ ફોન કરીને તારે બોલાવવાનો પ્રોગ્રામ અમે કર્યા છે,
હા, બધા બધા ભેગા થાય તો જ મજા આવે હે ને.
હાલો તઈ
હવે ચાંદલો કરો, હખે દખે ચાંદલો પતી જાય તો પછે દબ તો આપણે હખે હખે જ તે.
ઈ તો થઈ જાય,
પણ કઈ વિઘ્ન ન આવે એમ.
કાલ આવવાના છો ને અહીંયા હિરલની
કોઈ વિઘ્ન નહીં આવે, પ્રભુ કૃપા છે, કોઈ વિઘ્ન નહીં આવે.
હા, એ તો એમ જ ને.
તઈ સાંભળ,
બધું.
તો જો ફર્સ્ટ પાર્ક અમે પહોંચી ગયા છીએ નીજને અને જયદીપને લેવા માટે.
આ રાધી લોકે મારી દે. આવી ગયા છે જયદીપ ને નીજ. નીજભાઈ, જય શ્રી કૃષ્ણ.
ની સવારે તો બહુ આમ સરસ જાતો તો આનંદમાં.
અત્યારે તો લંઘાઈ ગયો છે, થાકી ગયો હોય ને.
કઈ નીસ કઈ બસમાં આવ્યો બેટા?
આવડી આ જો ઊભી.
અહીંયા ફ્લિક્સ બસમાં.
હમ ફ્લિક્સ બસમાં આવી ગયા છે. વરસાદ પડેલો જ છે.
ડ્રિઝલિંગ, ઝીણો ઝીણો વરસાદ પડી રહ્યો છે.
જન સામાન ગોઠવે ડ્રાઈવર. હા, જો તમને એક વસ્તુ બતાવું. આપણે ઇન્ડિયામાં ડિક્કી બસની પાછળ આવે અને અહીંયા હવે હવે નવી બસોમાં સાઈડમાં આવવા માંડી છે, પણ અહીંયા બે સાઈડ આવે. જો દેખાય ઓલું ઓછું કરીને
જયદીપને નીજ રોયલ એરફોર્સ મ્યુઝિયમ લંડનમાં આવ્યા છે અને આખો દિવસ અહીંયા લંડનમાં સ્પેન્ડ કર્યો છે.
જો બંધ કરી દીધું, ગમ ના લોક મારી દીધો.
તો જુઓ તમે વિડીયો કેવો લાગે છે, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો.
હેલો નીજ, નીજ પહોંચી ગયો છે લંડન અને અમે આવી ગયા છીએ રોયલ એરફોર્સ મ્યુઝિયમ. કેટલું મોટું છે જુઓ, અંદરનું પણ અમે બતાવશું, આગળ જોતા રહેજો. આ બધી એ કેપ છે જે એરફોર્સમાં યુઝ થયેલી હોય, જે અહીંયા મ્યુઝિયમમાં મૂકેલી છે. આ આપણે ડિફરન્ટ ટાઈપના ટૂલ્સ બધા જ યુઝ કરીને એક યુનિક પેટર્નમાં જેટ બનાવેલી છે.
આવા આપણા એરફોર્સમાં કામ કરતા બધાના યુનિફોર્મ હતા, તો અત્યારે વિચારો આ કેટલું ડિફિકલ્ટ હશે એના માટે.
નીંદને લાગી ગઈ છે ભૂખ અને આવી ગયા છે ટાકો બેલમાં. અહીં છે, આ છે ટાકો બેલ અને એ ખાઈ રહ્યો છે ચિપ્સ અને એની સાથે છે ઓરેન્જ ફ્રેશ જ્યુસ. હજી એને ખાલી નથી કર્યું, ક્યારનું આપ્યું છે. બીજી વખત ફિનિશ કરવાનું છે, બીજો ગ્લાસ પણ આપવાનો છે તને.
No, no, no.
Yes. નીજ, આપણે એરફોર્સ મ્યુઝિયમમાં આવ્યા તો તને કેવું લાગ્યું? મજા આવી? તે બહુ ફન કર્યું?
મને ગમ્યું.
ગમ્યું?
હા, મને અહીંયા ગમ્યું કેમ કે અહીંયા જાણવાનું બહુ હતું, જોવાનું બહુ હતું, રમવાનું છે, પણ આ છે ને ક્લોઝ હતું.
ઓકે.
નેક્સ્ટ ટાઈમ જો તમે આવજો ને તો તમને મજા આવશે એમ લાગે. અહીંયા બહુ ફન કર્યું.
બધાને આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
આવું જ પડશે. એરફોર્સથી તમે લવ કરી શકો. ઇન્ટરેસ્ટ હોય ને તો અહીંયા આવજો.
મીન્સ અહીંયા આવે તો બધાને એરફોર્સ વિશે વધારે નોલેજ આવે, બરાબર ને?
બાય.
નીજ, તે આજે ફૂલ ડે લંડનમાં સ્પેન્ડ કર્યો તો તને કેવી મજા આવી?
મને બહુ મજા આવી. મેં મ્યુઝિયમમાં બહુ બધું જોયું હતું.
પછી પિકાડેલી ગયો તો, એમ એન એમ ચોકલેટમાં ગયો તો, ત્યાંથી તે ચોકલેટ બાય કરી હે ને?
હા, પિકાડેલી. હા હા
તું સાથે લઈ જઈશ ને?
હા.
તો તું ટાયર્ડ થઈ ગયો છો કે ફ્રેશ છો હજુ?
નહીં, હજી ફ્રેશ.
ફ્રેશ છો? તો હજુ આપણે ફરવા જવું છે કે હવે તું લેસ્ટર જવું તને?
હા, મને લેસ્ટર જવું થઈ ગયું છે બસ નો પણ જવાનું છે રિક્ષામાં, જ્યારે બસ આવીએ.
જવું છે? ઓકે, તો જલ્દીથી પાછો આવજે હા લંડન.
હા, બાય.
તો ચાલો હવે આજે અમે જયદીપને નીજને પોસ્ટ પાર્કથી લઈ આવ્યા છીએ, લંડન ગયા હતા એટલે. અને હવે આજે અમે છે ને આમે ઓલરેડી સવારનો આમ નિયરલી એક વાગવા આવ્યો છે, તો વિચાર્યું કે આજે કારમાં જ બ્લોગનો એન્ડ કરી દઈએ. તો બધાને ચાલો જય શ્રી કૃષ્ણ. કાલે સવારે નવા બ્લોગમાં મળશું. અને તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો એન્ડ કમેન્ટ કરજો. એન્ડ બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ, બાય.
મળીએ ચાલો નવા વ્લોગમાં.